મંડળ વાળો મારા ચેહરભાઈના મોતીઓથી મુગા મહેમાનો ભાઈ, ખેરવાના રબારીઓ મારી નાત વાળો ભાઈ, હથવારો ભાઈ. હું બળિયતના મકવાણાની માતા, હું ભીખા નાયણની, હું નાયણ મેહોરની ચેહર દરેકની જે કહું છું ભાઈ. મારો શિવજી, મારો રોમ, મારી પારાની પુનઃ દરેકની જે કે છે. વિજય બુઆ અરે આલમની જય ભાઈ. હું મોનયની માતા છું, ભજાઈનો ભગવાન છું. અને જેને મને ચેહરભાઈને ભજી છે, જો ભજાનું પરોજન જવા દઉં તો મારું નામ માતા નહીં. અને રોતાની માતા નહીં, હું રોતાની માતા નહીં. વેરા દુબરી હોય, દુઃખનું રોતો હોય એની હું માતા છું. અને મારો શિવજી એવું કે છે, મારા ચેહરભાઈના મંદિરમાં તેજસભાઈ એક જ વખત રોતું આવ્યું છે. બીજી ફેરમી પડિયતના મકવાણાની માતાએ કદી કોઈને રોવા દીધા નહીં. મારો શિવજી એવું કે છે, જે દાડો દીકરા કુમામાં હતા, હું નારાયણ મેહરની માતા એવું કહું છું. મારો શિવજી એવું કે છે, એ દાડો મારી ચેહરની બાધા રાશી હતી કે ચેહર રથ લઈને આવશું અમે. એ મેં પડિયતના મકવાણાની માતા, હું નારાયણ મેહરની ચેહર એવું કહું છું. તમે માગો હું ના આલું તો મારું નામ માતા નહીં. તમારું ને મારો ચેહરનો તો એક દોર થઈ ગયો છે. તમારા ને મારા વચ્ચે હેર નહીં આવે તો કદી જો લહેરમાં ખોમી રાખું તો મારું નામ માતા નહીં. તો તો બળ્યું મારું નારાયણ મેહરની માતાનું ધણવું તો તો હું ભીખા ભુવાની હજાયેલી માતા નથી ભાઈ. અને મારો શિવજી, મારો પરમાત્મા એવું કે છે, તમે માગશો એવું આલે, તમે માગશો એવું હું ચેહર આલે, પણ એના માટે તમારા મારા થઈ જવું પડે તો મેળાવો. મારો શિવજી એવું કે છે, મારો પરમાત્મા એવું કે છે, તમે જો મારા ચેહરના થઈ ગયા છો તો મારો રોમ એવું કે છે, કદી કોઈના આગળ ઓમ કરવાની વેળા બદલું તો મારું નામ માતા નહીં. એનું મને એ જ હતું કે મારી ચેહરે મને ઓમ કરવાની ના પાડી છે, અને ઓમ કરવું પડે તો બળ્યું મારું ભીખા નારાયણની માતાનું, મારું નારાયણ મેહોરની ચેહરનું ધડવું ન કોમું છે. અને તમે પગલો ભેરો ભેગી જો ભૂસકા ના મારું તો મારું નામ માતા નહીં. તો તો
કે હવે મારી ચહેર બેઠી હોય ખૂણે બેહવાનો વારો ના આવે. મારી ચહેર બેઠી હોય કાચું ખાવાનો વારો ના આવે. મારે ભીખા બુવાની ચહેર બેઠી હોય વિજયભાઈ પોચું ખંચેરવાનો વારો ના આવે. મારી દાઢારી બોલો ને પ્રભુ મારા.
સંજય રોજ રોજ આ એક ને એક મેળાવડા કરું છું, આવા ને આવા, તો એ મારી ચેહરની દયા હોય તો થાય. મારો શિવજી એવું કે છે. હું નારાયણ મેહોરની, હું ભીખા નારાયણની ચેહર એવું કહું છું. અન ઓની વેરા નથી, ઓની વેળા નથી, બાઇકમાં પેટ્રોલ નખાવાના પૈસા નતા. એ દાડ મી ચેહરે બાધા લીધી. અને એ દાડો એવું કીધું હતું કે વેળા ના વાળું તો મારું નામ માતા નહીં. અને વેળા વાળી છે, દેખાય છે, મારો શિવજી એવું કે છે, મારો પરમાત્મા એવું કે છે, મારી પારાની પુનઃ એવું કે છે. હું જબરી નહીં મારતો, મારા સેવકોને જબરા કરવા છે. મારો ચેહરને જબરું નહીં થાવું. તમે જબરા છો તો હું નારાયણ મેહોરની, હું ભીખા નારાયણની ચેહર શિરોઈ તલવાર એવું કહું છું. હું જબરી છું. અને તમને હું નારાયણ મેહોરની માતા એવું કહું છું, હું ભીખા ભુવાની શિરોઈ તલવાર એવું કહું છું. કદી કાચો નખે ઉતરવા દઉં તો મારો નામ માતા નહીં. એવું મારો રોમ, મારો શિવજી કહે છે, મારો પરમાત્મા એવું કહે છે. પણ જે જેવું માગે એવું આલું. તમે મારા ચેહર પાછળ લૂંટાણા હતા, તે આજ મેં ચેહરે તમારા પાછળ બધું લૂંટ્યું છે. અને તમે કદી ધાર્યું નતું એવું મેં પડિયતના મકવાણાની માતાએ કર્યું છે. તો મારો શિવજી એવું કહે, સંજય જો એમાં કદી વખો આપો દઉં તો મારું નામ માતા નહીં. મારો ચેહરબેનો રોમ એવું કે.
કેવમાં હેર હેર આવો બનાસ કોઠો ધરણીધર મૂળ મૂળેશ્વર મહાદેવને ચેહર તારી વગણ ખડીને ખમા. ચેહર હો હો ન હો હો જજો જજો. નાણ મેહુરના પલિયડ મોતીએ ઓટો માર્યો. પલિયડ કરીને ઉવારસદમાં મારા ગાલ્યો. બાવાર ગઢમાં વન ગટીમાં તુએ મંગળ મેળા ભર્યા. આવજે આવજે મારી રાજન રજવાડો રચનારી.
બંધ બારણે કદી સંજય ધૂણતી નહીં. મારો શિવજી એવું કે છે અન મારો પરમાત્મા એવું કે છે, જેટલો નમુ ચેહર મળીશું ને બધા શૂન્ય વાળા તો એમને જ મળીશું. અને એમાંથી બી ચેહરે રાજા બનાવ્યા છે. ઘણા એવું કહેતા હોય કે મોનો ના મોનો મોના સેવક છે, મોનો મિલીને જો જાતા નહીં, કદી નહીં જઈ. કેમ કે દુબળી વેળામાં મળી હતી. રાજપાટને રજવાડો તમે મકવાણાની માતાએ આલ્યો છે. અને ઈવન એ ખબર છે કે મોનો મેલીને જાવું તો હશે બધું લઈએ લે.
એ હું ભીખા નારાયણની માતા છું અને મારું રચાયેલું છે એમાં કદી ખોમી નહીં આવે, મારું બનાવેલું છે એમાં કદી ખોમી નહીં આવે. અને મારો શિવજી એવું કે છે, મારો પરમાત્મા એવું કે છે, જેને જેને મારા ચહેરા આગળ માથું નમાયું છે, બાવનસી બજારમાં જો કદી કોઈના આગળ માથું નમાવાની વેળા બાંધું તો મારું નામ માતા નહીં. મારો શિવજી, મારો પરમાત્મા એવું કે છે. લે ભાઈ, દરેકની છે મારો શિવજી તમારી લાજ રાખશે, મારી નાતવાળો દૂધ બાજરી દીકરા કદી ખૂટશે નહીં, મારો પરમાત્મા એવું કે છે ભાઈ.